આ મારા ગામના પવિત્ર સ્મશાન ભૂમિની અંદર હું આવ્યો અને આ રાખ જોઈ અને મને મનમાં વિચાર આવ્યો કે રાવણથી લઈને કોઈ એવું આ દુનિયાનું વ્યક્તિ નહીં હોય કે જે આ સ્મશાનની અંદર રાખ નહીં થયું હોય, જે ઉપર ગયા છે એ બધા રાખ થઈ ગયા છે. તો મને મનમાં એવો વિચાર આવ્યો કે આપણે જિંદગી ભગવાને આપી છે તો આપણે હું કામ ને કાવા દાવા કરવા જોઈએ, હું કામ મલકની પથારી ફેરવવી જોઈએ. અમુક લોકો વ્યાજવા પૈસા ફેરવીને એવી રીતે માણસોના પરસેવાની કમાણી, મહેનતની, ઈમાનદારીની કમાણીને લોહીની જેમ ચૂંસતા હોય અને પૈસા જ એની જિંદગીની અંદર સર્વસ્વ છે. એ લોકોને ખાલી એટલું જ કહું છું કે તમારે પણ અહીંયા એક દિવસ રાખ જ થવાનું છે અને કર્મનો હિસાબ કોઈને છોડશે જ નહીં. અને ગીતામાં પણ લખેલ છે કે જેવું કર્મ કરશો તમે એવું તમને ફળ મળશે. તમે સારું કરશો તો સારું મળશે, ખરાબ કરશે ખરાબ કર્મ કરશો તો ખરાબ ફળ તમને મળશે. તો તમને ભગવાને કંઈક આપ્યું હોય તો કોઈને મદદરૂપ થાઓ, કોઈની તકલીફમાં ભાગ લ્યો. બાકી તમે આવી રીતના ગાળિયા કરશો દુનિયાની અંદર તો હું તમને ગેરંટી મારીને કહું કે તમે આજે સુખી હશો પણ આવતીકાલે તમારું કર્મ છોડશે નહીં. અને કર્મનું ફળ ભોગવવા માટે હંમેશા તૈયારી રાખવી. અને પરિવાર, પ્રોપર્ટી, મિત્રો, હગા વાલા કોઈ આપણું છે જ નહીં દુનિયાની અંદર. દુનિયાની અંદર હોય ને તો આપણું કર્મ છે.